નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, ઝીરો અવર કાર્યક્રમમાં આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે નવરાત્રીને લઈને. તમે વિચારતા હશો આ નવરાત્રીમાં નવરાત્રી લઈને શું ચર્ચા કરવાની, અત્યારે તો ગરબા ગાવાનો સમય હોય. પણ આજે ચર્ચા કરવી છે મારે. ચર્ચા એટલા માટે કરવી છે કે જ્યારે આયોજકો દ્વારા નવરાત્રીને અત્યારે ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે, એટલે કે આયોજિત કરવામાં આવતી હોય છે, આયોજન તો કરવામાં આવે તેમાં પણ એમ કહેવાય ને કે ક્રાઉડ એટલી મોટી સંખ્યામાં અત્યારે હાલ તો આવી જશે કે ક્યાંક આયોજકોએ પણ આ વસ્તુ વિચારી નહીં હોય. હમણાં હમણાં જ્યારે અમદાવાદની વાત કરીએ તો પ્રી નવરાત્રિમાં એક ઘટના આવી હતી સામે કે કેપેસિટી ક્યાંક ત્રણ હજારની જ હતી અને તેમાં પાંચ હજારનું ક્રાઉડ જોવા મળ્યું હતું. મિસમેનેજમેન્ટ જોવા મળ્યું હતું, ક્યાંક પૈસા કમાવાની લાઈમાં જ આ પ્રકારની પરિસ્થિતિ આવી હોય તેવું પણ જોવા મળ્યું હતું. ગુજરાતી સિંગર દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, તેમણે જ એમ કહ્યું હતું કે ભાઈ જે અત્યારે આયોજકો છે પૈસા કમાવાની લાઈમાં ન રહો, જે આયોજન કરવામાં આવતું હોય છે પ્રોપર કરો. દરેક લોકો પૈસા ખર્ચીને આવતા હોય છે તો એટલા માટે કે એમના ફેવરિટ સિંગર છે અને ગરબા રમવા છે એટલા માટે આવતા હોય છે. તમે ત્રણ હજારની કેપેસિટી પાંચ હજારને ભરો એ પછી ખોટું પડે. બીજી બાજુ ગઈકાલની જ એક વાત કરીએ તો એક પ્રસિદ્ધ નવરાત્રિ જે આયોજન કરવામાં આવતું હોય છે અમદાવાદમાં અને તેમાં જ એમ કહેવાય ને કે એક જ ખાલી થતી હોય છે, પણ તેમાં જ ક્યાંક મિસમેનેજમેન્ટની બાબત સામે આવી હતી. એ જ પરિસ્થિતિ કે જે તમારે અત્યારે કેપેસિટી હોય ત્રણ હજારની કે પાંચ હજારની, તેની સામે તમે છ હજાર ભરી દો કાં તો પછી નવ હજાર ભરી દો, એ ક્યાંક ખોટું પડે. મિસમેનેજમેન્ટ ત્યાં જોવા મળતું હોય છે. દરેક લોકો ગરબા રમવા માટે આવતા હોય છે અને ગરબા રમવા માટે આવે તો ક્યાંક એક એક્સપેક્ટેશન એવી રાખે કે ના થોડીક જગ્યા મળે તો અમે એક બે રાઉન્ડ અમે મારીએ કે અમે લોકો ક્યાંક સારી રીતે ગરબા ગાઈશું પછી અમે ઘરે જઈશું. પણ આ તમામ પરિસ્થિતિમાં ક્યાંક સવાલ એ થતો હોય છે કે આયોજકો દ્વારા ક્યાંક પૈસાની લાઈનમાં ત્યારે તો આ બધું કરવામાં આવતું હોય છે તેવું અમદાવાદ સાથે સાથે Gujarat ની જનતા આક્ષેપ કરે છે કે કેમ આયોજન આ પ્રકારનું જોવા મળતું હોય છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે વિશ્વમભાઈ ભટ્ટ કે જેઓ ટીપીઆઈ કોમ્યુનિટીથી આવે છે, સાથે સાથે જ શૈશવભાઈ વોરા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ બ્લોગર છે, સાથે સાથે દર્પણભાઈ અમરે આપણી સાથે જોડી ગયા છે કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
શૈશવભાઈ, શરૂઆત તમારાથી મારે કરવી છે આજે.
હાજી, બિલકુલ બિલકુલ.
શૈશવભાઈ, આટલા વર્ષોથી આપણે ગરબાને લઈને ચર્ચા કરીએ છીએ કે ના કેવી રીતે હોવું જોઈએ, શું હોવું જોઈએ, ક્યાંક પોલીસની અત્યારે કામગીરી કેવી હોવી જોઈએ, બધી જ આપણે ચર્ચાઓ કરીએ છીએ.
હમ હા.
પણ નવરાત્રિમાં ને એ પણ પાર્ટી પ્લોટમાં, અત્યારે તો પેલું શેરી ગરબા તો કોન્સેપ્ટ ક્યાંક જતો જ રહ્યો, આપણે એમ કહીએ ને તો ચાલે.
હમ હમ બિલકુલ.
પેલું પોળમાં ખબર છે આપણે મસ્ત એવી ગરબા ગાતા હતા ને એ પ્રમાણેનું ક્યાંક કોન્સેપ્ટ જતો રહ્યો.
હા હા હા.
પાર્ટી પ્લોટમાં અત્યારે ત્રણ હજારની કેપેસિટીમાં છ હજારને અત્યારે જે ભરવામાં આવે છે, ઓવરક્રાઉડ જોવા મળતું હોય છે.
બિલકુલ.
અમુક જગ્યાએ મિસમેનેજમેન્ટ મિસમેનેજમેન્ટ પણ જોવા મળતું હોય.
ઘેટા બકરા કરતા ખરાબ રીતે.
એમ કહેવાય ને કે બહુ સારું એવું ડેકોરેશન કરવામાં આવે છે, પણ એ ડેકોરેશનમાં પણ ક્યાંક અમુક એવી સિચ્યુએશન જોવા મળતી હોય કે ડેકોરેશન પડતું હોય છે, કોઈ ઇન્જર્ડ પણ થતું હોય છે. આપની પ્રતિક્રિયા?
એ મારી જ દીકરી થઈ છે. મારી જ દીકરી પરમ દિવસે રાત્રે પહેલા નોરતે જ્યારે ગરબાની ગરબી કરીને એક જગ્યા છે ત્યાં મારી દીકરીઓ બંને એન્ટર થતી હતી, એમની સાથે એમના મિત્રો હતા અને એ એન્ટર થતા હતા અને લગભગ વીસેક ફૂટ ઊંચું સ્ટ્રક્ચર ફક્ત પવનની લહેરખી આવી અને મારી નાની દીકરીના માથે પડ્યું અને એ પડવાથી જે લોહી લોહી નીકળ્યું છે, મેં આપને ક્લિપ્સને બધું તમે દર્શક મિત્રોને બતાડો કે કઈ પરિસ્થિતિ થાય છે, અને માથું ત્યાં ફાટી ગયું. નસીબ જોગે ત્યાં સાથે જ મારી મોટી દીકરી ડોક્ટર છે, એના છ સાત મિત્રો હતા, એ બધાએ તાત્કાલિક એ ઘાને પકડી લીધો. એ ઘાને પકડી અને એ લોકોએ ઓપરેશન થિયેટર સુધી ફટાફટ ગાડીઓ દોડાવી દીધી. ઓટી તૈયાર હતું અને બ્લડ લોસ ઘણો હતો, ઘણું બધું જે લોહી વહી ગયું હતું એ બધી પૂર્તિ થઈ. લગભગ સવા અગિયારની ઘટના થઈ, સાડા ત્રણ ચાર સુધી બધું ઓપરેશન ચાલ્યા અને બધું થયું એની સાથે થયું. એટલે મારો પ્રશ્ન ત્યાં છે કે મારી દીકરીઓ જ્યારે મારી દીકરીઓ જ્યારે એક એક હજાર રૂપિયાના પાસ લઈને અંદર જઈ રહી હતી ત્યારે શું સેફટીનું કંઈ નહીં? અને મને તંત્ર સામે સવાલ એ છે, આજના છાપાની હેડલાઇન છે કે ફાયર એન્ડ સેફટી માટે જે રૂલ છે, તમે ચુમ્માલીસ જણને, તમે આજના છાપાની હેડલાઇન છે કે ચુમ્માલીસ જણને ત્રણ કલાકમાં તમે એનઓસી કેવી રીતે આપી દીધી? અને એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે કે સો ટકા આ જે સ્ટ્રક્ચર છે એ આરએનબી ની ગાઈડલાઈન પ્રમાણે નહીં થયું હોય. શું નરેન્દ્રભાઈની કોઈ જાહેર સભા હોય કે અમિતભાઈની જાહેર સભા હોય, એની અંદર તમે આ પ્રકારનું ટેમ્પરરી સ્ટ્રક્ચર મૂકી શકો કે જે ફક્ત હવાથી પડી જાય? આજે એટલે એટલી ખરાબ એટલી ખરાબ પરિસ્થિતિઓ થઈ ગઈ છે કે કોઈ સમજવા, એટલે પૈસા બનાવો તમે બરાબર છે, ઘેટા બકરાની જેમ નહીં. હવે આ શબ્દ સુધારવો પડશે આપણે. પેલા મરઘા જે મરવા મારવા માટે ભરે ઊંધા લટકાડીને આપી દેવામાં આવે છે ને બાંધેલા, એ પ્રકારે આજે છોકરાઓને તમે બાંધી બાંધેલા નીચે છૂટા મૂકી દો છો. સરકારમાં કોઈ નિયમ જ નથી. દસ હજાર સ્ક્વેર મીટરનો તમારી પાસે પાર્ટી પ્લોટ હોય તો ચાર હજાર સ્ક્વેર મીટર તો તમારે પાર્કિંગમાં આપવું પડે, ત્રણ હજાર સ્ક્વેર મીટર તમારે બીજું બધું હતા, આજે સ્ટેજ ને બધામાં જાય તો રહી તમારી પાસે ત્રણ હજાર સ્ક્વેર મીટરની જગ્યા, એક માણસને એક સ્ક્વેર મીટર આપો તો ત્રણ હજારથી તમે પાસ ના વધારે વેચી શકો કે ના વહેંચી શકો. પણ આજે પરિસ્થિતિ એવી છે કે વહેંચે છે અને વેચાય છે અને ત્રણ હજારની કેપેસિટીમાં સાત સાત હજાર છોકરાઓ ભરવામાં આવે છે. એટલે શું ભગદડ થાય, બીજું રાજકોટ થાય એની તંત્ર રાહ જોઈ રહ્યું છે કે બીજા આવી રીતે જેમ મારી દીકરી જેમ મારી દીકરી હેરાન થઈ, જેમ મારી દીકરીને અત્યારે તકલીફો પડી ગઈ, એ રીતે બધાને તકલીફો પડે એની તો રાહ જોઈ રહ્યા છે. અત્યારે મારી પાસે તો ત્યાંની પાસે છ ડોક્ટર હાજર હતા અને છ એ છ છોકરાઓએ ડ્રેસિંગ મટીરિયલ જે અવેલેબલ હતું એનાથી એનું માથું બાંધી દીધું અને તાત્કાલિક ધોરણે અમે ઓપરેશન થિયેટર સુધી એ લોકો પહોંચી ગયા, because they are doctors. શું બધાને છ ડોક્ટર્સ મળી જવાના છે? મારી દીકરીનો જીવ બચ્યો છે, બીજાની દીકરીનો જીવ નહીં બચે કે બીજાના દીકરાનો જીવ નહીં બચે? નવરાત્રીમાં હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજારના પાસ ખાઈ અને પાસના ખર્ચીને તમે શું મરવા માટે જાઓ છો કે ગરબા ગાવા જાઓ છો? કમર્શિયલાઇઝેશન થયું, ઓકે, અગ્રીડ, વાંધો નથી, પ્રોબ્લેમ નથી, પણ સામે સર્વિસ તો આપો. મેં ગયા બ્લોગમાં પણ લખ્યું હતું કે પોલીસ પહોંચી વળે એમ છે નહીં, એસઆરપી ના બંદોબસ્તની જરૂર છે. પણ એક તાનમાં Gujarat સરકાર આખી પોતે બી તાનમાં અત્યારે રાચી રહ્યું એવું લાગે છે નવરાત્રીના નામે. ભાઈ એસઆરપી મૂકો, ખર્ચો એ લોકો પાસેથી જ લો, એસઆરપી નો ખર્ચો સરકારના માથે લેવાની જરૂર નથી. પ્રોપર લાઈન કરાવો, અંદર જઈને જોતા રહો, અધિકારીઓ મૂકો. એટલા બધા ગરબા નથી થતા, તમારી પાસે અધિકારીઓ પૂરતી માત્રામાં છે. જો લાગે એ ગેટથી દરવા ગેટ કેમ બંધ ના થઈ જાય, છોકરાઓ માટે કેમ ના થઈ જાય? અને આ ટેમ્પરરી સ્ટ્રક્ચર માટે આરએનબીએ પ્રોપર ગાઈડલાઈન બહાર પાડેલી છે, એ ગાઈડલાઈનનું ક્યાંય પાલન થયેલું છે અમદાવાદ મ્યુનિસિપાલિટીની હદમાં કે અમદાવાદ જિલ્લાની હદમાં આવેલી કોઈ પણ ગરબાની અંદર જે ડેકોરેશન થયેલા છે એના કોઈ પાલન થયેલા છે કે નહીં? આના વિશે તો ક્યાંક કંઈક જુઓ.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે એટલે સવાલ એ જ યથાવત છે કે અત્યારે આયોજનો કરવામાં આવતા હોય છે, પરંતુ એ આયોજનમાં પણ ક્યાંક મિસમેનેજમેન્ટ જોવા મળતું હોય છે. વિશ્વમભાઈ, આપની પ્રતિક્રિયા કે ક્યાંક અત્યારે તો ગરબામાં જે પ્રમાણે અત્યારે તો આયોજન કરવું જે જોઈએ પરંતુ એ નથી જોવા મળતું, શું કહેશો?
રોકડા
સૌપ્રથમ તો હું આભાર માનીશ કે આપણે આ મહત્વપૂર્ણ વિષય પર આપણે આ ડિસ્કશન કરી રહ્યા છીએ અને બીજી બાજુ શૈશવભાઈની દીકરી જલ્દી સ્વસ્થ સ્વસ્થ થાય એવી પ્રભુને પ્રાર્થના. સૌથી પહેલા તો હું આજનો જે કિસ્સો કહીશ, છાપામાં આવ્યો છે કે અમદાવાદના થલતેજમાં ગરબા રમતા રમતા એક ઝઘડો થયો અને એક યુવાનને ચાકુ મારી દીધું બહાર મળીને એના ભાઈબંધે. તો આ એક સેફટી ખાલી ગરબાની પ્રિમાઇસીસની પણ નથી કે ઓવરઓલ સેફટીની પણ વાત છે આ વિષયમાં. કે આમાં આપણે જોઈએ તો જે પ્રોફિટ અને જે કોમ્પિટિશનનું જે માર્કેટ આ બની ગયું છે ને ગરબા મેનેજમેન્ટ, ગરબા ઓર્ગેનાઇઝેશનનું, કે આ એરિયામાં અમારા ગરબા એ સૌથી મોટા હોવા જોઈએ, સૌથી વધારે લોકો આવવા જોઈએ, સૌથી વધારે સ્ટોલ્સ હોવા જોઈએ, સૌથી સારું ડેકોરેશન હોવું જોઈએ. એમાં પબ્લિક સેફટી, હેલ્થ ને બધાને બીજા ટ્રેક પર મૂકી દેવામાં આવ્યો છે અને સાઇડલાઇન કરી દેવામાં આવ્યું છે. આપણે વાત કરીએ તો કે પાસ, જેમ શૈશવભાઈએ કીધું કે એક સ્ક્વેર ફૂટ આપે તો ત્રણ હજાર પાસ વેચાય, પણ
એક સ્ક્વેર મીટર, એક સ્ક્વેર ફૂટમાં તો કઈ કઈ ના થાય.
એક સ્ક્વેર મીટર, હા, એક સ્ક્વેર મીટર આપણે આપીએ એક માણસને ગરબા રમવા માટે તો ત્રણ હજાર લોકોનો પાસ વેચાવા જોઈએ, પણ એવું થતું જ નથી. આડેધડ પાસનું પ્રિન્ટિંગ થઈને વેચાણ કરવામાં આવી રહ્યું છે, લોકો લઈ રહ્યા છે, ઓવરક્રાઉડિંગ થઈ રહ્યું છે. ઓવરક્રાઉડિંગ થઈ રહ્યું છે એના કારણે શું થઈ રહ્યું છે? અસામાજિક તત્વો આવી રહ્યા છે ગરબામાં, ખિસ્સા કાતરો આવી રહ્યા છે, છોકરીઓ આપણી દીકરીઓને લોકો છેડે છે. કેટલા બનાવો બન્યા છે આટલા વર્ષોથી નવરાત્રીમાં કે અસામાજિક તત્વો આવીને આતંક મચાવ્યો ગરબા ગ્રાઉન્ડમાં, ગરબા ગ્રાઉન્ડની બહાર. તો એ બધું આપણે ઓવરઓલ પર્સપેક્ટિવથી જોવાનું રહેશે. બીજું છે કે ફાયર સેફ્ટી. આ જ વર્ષે રાજકોટમાં જે કાંડ થયો એનો તો કોર્ટ કેસને તો ચાલી રહ્યો છે, પણ એના પછી જે ફાયર એનઓસીની પણ વાત કરવામાં આવી કે અડધો કલાકમાં ફાયર એનઓસી ફાળવવામાં આવ્યા, તો એ કેવી રીતે ફાળવવામાં આવ્યું? જો એનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું, કારણ કે ફૂડ સ્ટોલ્સ ને હોય જ્યાં બ્રેકમાં બહુ જ બધા માણસો, બહુ જ બધા યુવાનો એક સાથે જતા હોય, તો ત્યાં જો કંઈક ને કંઈક અનબનાવ બને તો એની જવાબદારી કોની, અને જો કંઈ થયું તો એના પછી શું કરવામાં આવશે? બીજું છે કે થરો સ્ક્રીનિંગ નથી થતું, કે આપણે જઈએ છીએ, આપણે પોતે જ જોયો છે કે ગરબામાં આપણે જઈએ છીએ તો પાસ ચેક કરે, ફાડીને અંદર જતા રહે, અંદર જવાનું કહી દે, મેટલ ડિટેક્ટર્સ નહીં, આખું સ્ક્રીનિંગ નહીં, પોકેટમાં શું છે એ કંઈ ચેક નથી કરતા એ લોકો. એટલે આપણને ખબર ના પડે કે કોણ શું લઈને આવ્યું છે. જેમ મેં થલતેજનો કિસ્સો કીધો કે ગરબા રમતા રમતા ચપ્પુ મારી દીધું, એવું ગમે ત્યાં પણ થઈ શકે. તો એ આયોજકોની જે રિસ્પોન્સિબિલિટી છે કે બધું ચેક કરે કે કોણ અંદર જઈ રહ્યું છે અને કોણ બહાર જઈ રહ્યું છે, કોણ શું લઈને આવી રહ્યું છે, કોણ શું લઈને જઈ રહ્યું છે, એના પર ચાંપતી નજર રાખે. ગવર્મેન્ટ તરફથી ઓર્ડર કરવામાં આવ્યો હતો કે પોલીસની ગાડી ને ફાયર એમ્બ્યુલન્સીસ અને જે લાઈવ બંબા જે હોય છે, ફાયર એક્સટિંગ્વિશર્સ, એ બધું રાખવું પડશે ગરબાના સ્થળ પર. એ ક્યાંય ફોલો થતો દેખાઈ નથી રહ્યો અત્યારે. તો I hope કે આ ડિસ્કશન પછી લોકોને પણ ખબર પડે, લોકો પણ ફોર્સ કરે જે ગરબા ઓર્ગેનાઇઝર્સ છે એમને કે આ જે ગરબા છે એ એક રિલિજિયસ અને એક કલ્ચરલ સિગ્નિફિકન્સ છે, કે લાસ્ટ યર યુનેસ્કો એને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો આપ્યો છે આપણા ગુજરાતી ગરબાને, તો એને પ્રાથમિકતા આપી અને મની મેકિંગ અને પ્રોફિટને આપણે બાજુમાં મૂકીએ, જેથી બધાની સેફટી અને બધાની જે વેલબીઇંગ છે એને આપણે પ્રાયોરિટાઇઝ કરી શકીએ.
બિલકુલ સાચી વાત છે. અત્યારની જે પરિસ્થિતિ સામે આવી છે તેને લઈને સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે મેનેજમેન્ટની વાત કરીએ અને સાથે સાથે જેમ કહેવાય ને કે પાસ માટે પંદરસો બે હજાર લોકો આપવા તૈયાર થઈ જતા હોય છે, શેના માટે થતા હોય છે? કારણ કે
બાર હજાર, પંદર હજાર,
પંદર હજાર તો એમ કહેવાય ને કે હજુ પણ થોડીક નોમિનલ રકમ છે શૈશવભાઈ, હજુ આના કરતાં વધારે અત્યારે તો આપે છે. મેં જે રીતે કહ્યું ને કે કાલે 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 એક કાલે એક જ ખાલી એવા ગરબા હતા કે જે એક જ વાર થાય છે ને એમાં પણ અત્યારે લોકોએ ઘણા રૂપિયા ખર્ચીને તેઓ ત્યાં ગયા હતા, પરંતુ ત્યાં પણ એમને મિસમેનેજમેન્ટ જ મળ્યું.
હા હા, બાવીસ હજાર લોકોએ આપ્યા છે, બાવીસ હજાર આપ્યા છે.
દર્પણભાઈ, આપ શું માનો છો આ મિસમેનેજમેન્ટને લઈને, આપની પ્રતિક્રિયા?
બિલકુલ.
પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનું છું આપણા આ ડિસ્કશનમાં ઇન્વોલ્વ થયા અને આ ડિસ્કશનથી આપણે કંઈક બદલાવ આવે એવું આપણે ઈચ્છી રહ્યા છે. અને બીજી વસ્તુ કે શૈશવભાઈની દીકરીને જે થયું છે એના માટે હું પ્રાર્થના કરીશ કે એની એમની દીકરીને જેટલું જલ્દી બને એટલું જલ્દી સારું થઈ જાય.
મારી આ વસ્તુ પર, આ વિષય ઉપર મારે પહેલાં તો એવું કહેવું છે કે ગરબા ઓર્ગેનાઇઝ જ્યારે થતા હોય તો પહેલાં ને પહેલાં જે ઓર્ગેનાઇઝર્સ હોય એમને એક વસ્તુ એવી ભૂલવી ના જોઈએ કે અમે એક માણસ જીવ છે અને અમે ઓર્ગેનાઇઝર્સ જ છે, કે ના કે પોતે અમે પોતે ગરબાનું કંઈક એ બની ગયા છે કે આ બ્રાન્ડ એમ્બેસેડર ટેકો લીધો છે.
ઠેકો લીધો છે, ઠેકેદાર,
યસ, એવું નથી એને, કેમ કે જો એવું અગર એ પોતે વિચારશે એટલે ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ કે જે આવી સેફટીને એ બધું જે છે ને એનું એ ધ્યાન પહેલેથી રાખી શકશે. અનધર થિંગ, જેમ વિશ્વમભાઈએ મેન્શન કર્યું કે થલતેજમાં ગઈકાલે આવી કોઈને ચપ્પુ મારી દેવામાં આવ્યું, તો એ સૌથી સૌથી ખોટી વસ્તુ છે કે ત્યાં પ્રોપર ચેકિંગ નથી થઈ રહ્યું. અનધર થિંગ કે જે ઓવરક્રાઉડિંગનો જે પ્રોબ્લેમ છે કે જેટલા ક્ષમતા હોવાથી વધારે એ લોકો ભરી દે છે કે વધારે પાસ ભરી દે છે, આપી રહ્યા છે, એમાં તકલીફ એ છે કે બધાએ આપણે દર્શક મિત્રોએ બી જોયું હશે અને આપણે બધા બી જોઈ રહ્યા છે કે જે ઓર્ગેનાઇઝર્સ પાસ પાસ વેચે છે ઓનલાઈન પ્લેટફોર્મથી કે બીજી જગ્યાથી, પણ એમાં જે બીજા જે પાસ હોય છે, જે એમના આમ કહેવાય ને ઘરવાળા કે પરિવારજનોને આમ પેલા ફ્રી પાસ અમુક જે આપવામાં આવી રહ્યા છે કે જે સ્પોન્સર્સને પાસ, યસ, એટલે એ જે પાસીસ જે આપવામાં આવી રહ્યા છે એના કારણે અમુક તો કેવું થાય છે ત્યાં આગળ જ વધારે પાસનું વિતરણ.
સરકારી ઓફિસરોને.
મેં જેમ એમ ઓબ્ઝર્વ કર્યું છે કે દર વર્ષે જે જેટલા ઓરિજિનલમાં પાસ વેચાવા છે કે એના જગ્યાએ જે આ ફેમિલી પાસીસ છે ને એ બધું છે ને થોડુંક વધારે વેચાઈ રહ્યું છે. અને જેમ આપણે યજ્ઞભાઈએ મેન્શન કર્યું કે જે શેરી અફેર્સની જે વાત ચાલતી હતી એમાં બી અલગ અલગ જે આ ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યા છે જે આ ગરબા, હવે આ ગરબામાં કેવું છે કે કોન્સેપ્ટ મેં એવું જોયું કે દર વર્ષે કંઈક ને કંઈક નવા નવા કોન્સેપ્ટ આવે છે અને એ કારણથી જે આપણા દર્શક મિત્રો છે કે આપણે પોતે છે કે એનાથી આપણે આમ પ્રેરિત થયા છે કે ના ભાઈ આ અહીંયા શું હશે, મજા આવશે. બટ એવું ઓર્ગેનાઇઝર્સના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો આપણે એવું ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ જેટલી કેપેસિટી હોય એનાથી વધારે આપણે ભરવું ના જોઈએ, અને જે ચાર્જીસ આટલા લઈ રહ્યા છે તો એના રિટર્નમાં એવું એક્સપેક્ટ તો બધા જ કરશે કે ભાઈ આપણે આપણી પોતાની સેફટી મળે, આપણે આપણું અહીંયા આવીને મજા માણીએ, અને એ બધું વધારે જ એ લોકો ફોકસ કરશે, નાખી કે જેમ શૈશવભાઈને થયું એ વસ્તુ દીકરીને જે થયું એવું આપણે ન ઈચ્છીએ. અને ના અગર આવું કંઈક સિચ્યુએશન હોય તો એમને પહેલાંથી એકવાર બધું એકવાર ક્રોસ ચેક કરી લેવું જોઈએ, સો that એમને બી કંઈ એવું તકલીફ ના થાય કે ના ભાઈ કોઈ કોઈની બી દીકરી યા કોઈ બી દીકરાઓ પણ બધાને સેફટી રહે. અને આ બધું પહેલેથી જ એકવાર ચેક કરવામાં આવી જવું જોઈએ, ના કે એકદમ આમ લાસ્ટ મોમેન્ટે કે ખાલી એવું વિચારવું જોઈએ કે ભાઈ બસ આપણને ગરબા કરવા છે અને કમાવું છે, આ એવો હેતુ હોવો ના જોઈએ.
ભાઈ, ઓવર ક્રાઉડેડને લઈને પણ આપની પ્રતિક્રિયા, કારણ કે એમ કહેવાય ને કે બધાને ભરવામાં તો આવે છે, ભાઈ જગ્યા જ ના હોય ને તો પછી એમ કહેવાય ને કે દરેક લોકો અત્યારે બહુ જ સારી એક્સપેક્ટેશન લઈને જતા હોય મોટી મોટી જગ્યાએ કે ના, અમને કંઈક સારા એવા ગરબા ગાવા મળશે, પણ પછી આ પરિસ્થિતિ થાય ને તો પછી બધા બહાર જ આવતા હોય છે.
જો બિલકુલ, મારી મારી સાથેના મારા મિત્રો છે, પેનલિસ્ટ છે, બધા અત્યારે ખરેખર સારી સારી વાતો કરે છે. પણ હવે આમાં શું છે કે એક ઉંમર પછીના જે જો ઓર્ગેનાઇઝર્સ પહોંચી જતા હોય છે ને, એટલે એમને ખાલી રૂપિયા સિવાય બીજું કંઈ દેખાતું નથી. અને હવે કેવું છે કે સરકારી લેવલે પણ એવું થઈ ગયું છે કે દરેકને ખબર છે કે આમાં જોરદાર રૂપિયો છે. કેમ કે આજે તમે આજે બે હજાર રૂપિયાનો પાસ અને તમે પાંચ હજાર પાસ વેચી કાઢો, એક એક કરોડ રૂપિયા થઈ ગયા. એક કરોડ રૂપિયામાં આજે મંડળીના જે ગરબા થઈ રહ્યા છે કે હું જ્યાં ગરબીના ગરબા કે આ બધી જે વાતો ચાલે જે થઈ રહ્યા છે જે આપણને ખબર જ છે, ખેતર ઉપર જેસીબી ફેરવે છે અને પછી એની ઉપર બધું જે થઈ રહ્યું છે, આમાં કોઈ એવો મોટો ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે કોઈ ખર્ચો કરવામાં આવતો નથી કે નથી સાઉન્ડ સિસ્ટમના ખર્ચા, પીપુડા પીપુડી વગાડે છે, ભલે ટ્રેડિશનલ રીતે વગાડે છે, બધું બરાબર છે, આપણને એનો કોઈ વાંધો નથી. પણ જે વાંધો છે કે તમે આડા અવળા સ્ટ્રક્ચર ઊભા કરો છો, એ સ્ટ્રક્ચર ઉપર લાલ લીલા પીળા કપડા લપેટો છો, આ કરો, અંદર લાઇટો મારો છો, આ બધું કરી અને એક એક સરસ મજાનું એમ્બિયન્સ ઊભું કરી દો છો, પણ એની સામે એમાં સેફટી કેટલી છે? તમે એનો લોડ બેરિંગ સ્ટ્રક્ચર ગણ્યો છે? તમે કશું કરો છો કે ભાઈ આ આ ફક્ત જે હવાથી પડી જાય એવા સ્ટ્રક્ચર ઊભા થાય છે, આ પ્રકારના સ્ટ્રક્ચર સરકારી કાર્યક્રમની અંદર ઊભા કરી શકાય ખરા? પહેલી વસ્તુ ત્યાં આવે. એટલે આનું ક્યાંક તંત્રએ સમજવાની જરૂર છે, એક ગાઈડલાઈન બહાર પાડવી પડે કે આની બહાર ના જવાય, ત્યારે પોલીસ ઓફિસરો, ફાયર સેફ્ટી ઓફિસરો કે આ બધાને ખબર પડશે કે અમારે આવું કામ કરવાનું છે. આમાં શું છે, એ લોકો કાયદાના રખેવાળ છે, કાયદો તો બનાવી શકવાના નથી, અને કાયદો જ નથી તો એ શું રખેવાળી કરવાના હતા? અત્યારે અત્યારે તમે એમ કહો છો કે ઓવર ઓવર ઓવરપાસ વેચાયા કે વેચાયા, એ જે થયું હોય તમારે એ પ્રેશર કેટલું લેવું છે એ સમજીને તમે ધંધો કરો છો કે પોલીસમાંથી તમારે આટલા પાસ આપી દેવા પડશે કે ફાયરવાળાને આટલા પાસ આપી દેવા પડશે, આઈએએસ ઓફિસર્સના ફોન આવશે કે આઈપીએસ ઓફિસર્સના ફોન આવશે તો વીસ પાસ અહીંયા આપવા પડશે. હવે એ જે પાસીસની બધી તમારે ગણતરી કરવું પડે, કન્યાને કેડે ચોક્કસ ઓર્ગેનાઇઝરના કેડે જ આ બધો ભાર આવવાનો છે. અને તમારો નફો ગણતા જેમ મને આવડે છે એમ દરેક લોકોને ગણતા આવડે છે કે આ સિઝનની અંદર ફલાણા ગરબા કર્યા એ આટલા રૂપિયા કમાવાનો છે. પણ આજે વાંધો ક્યાં છે કે તમે કોઈના જીવ સાથે રમી રહ્યા છો, કોઈની જિંદગી સાથે રમી રહ્યા છો. આજે આટલા મોટા મોટા નામ કેમ લેવા પડે છે કે તમે જિંદગી સાથે રમી રહ્યા છો તો એ જીવન સાથે કેવી રીતે રમાય? જીવની કિંમત શું તમારા રૂપિયા છે? અને એવું હોય તો જો ખરેખર સરકારે બી પરમિશન આપી હોય તો બલિ પ્રથાની આપણે ચાલુ કરીએ. એકવાર જે લોકો બલિ બલિ આપતા હતા એમના બલિ ચાલુ કરો તમે કે ભાઈ આટલા માણસોને વધારવાના છે ને એમને આટલા રૂપિયા આપી દો, એટલે વાત પૂરી થઈ જાય. ગઈકાલે જે મારા પરમ દિવસે મારી દીકરી સાથે જે ઘટના ઘટી એમાં કે તમારે કેટલું કોમ્પન્સેશન જોઈએ છે, હવે એ પૂછનારો પાછો એ વ્યક્તિ પોતે ઓર્થોપેડિક ડોક્ટર હોવાનો દાવો કરતો હતો. ભઈલા તો મને મને નવાઈ લાગી કે એને મેડિકલ એથિક્સ શીખ્યો હશે કે નહીં શીખ્યો હોય, કેમ કે એને ડિગ્રી આપતી વખતે જે એથિક્સ હોય, મારી દીકરીને એના હું એથિક્સમાં સાંભળવા ગયેલો હોય એ આ વ્યક્તિઓ આવી રીતના વાત કરી શકે તમારે? અને તમે આજે એ એ જગ્યાઓ જે છે ખેતરની અંદર ખેતર ખેડીને તમે એની અંદર જે ફાયર એનઓસીઓ આપી છે અને આ બધું થયું છે. હવે આની અંદર જો ધક્કામુક્કી થઈ, ભગદડ મચી, તો આ છોકરાઓ ક્યાં જશે, કેટલા ચીપાઈ જશે? એટલે આની અંદર પોલીસ બંદોબસ્ત પ્રોપર લાવવો જ પડે, એક ગાઈડલાઈન બહાર પાડવી પડે અને તાત્કાલિક આજ રાતે ભેગા થઈને આપણી પાસે આઈએએસ ઓફિસર્સની ફોજ છે કે જે વિચારી શકે છે, જે સમજી શકે છે, જે હોદ્દા ઉપર બેઠેલા છે, એમણે આજે રાત જાગવું પડે અને નક્કી કરવું પડે કે આ ગ્રાઉન્ડ આટલી કેપેસિટી, આ ગ્રાઉન્ડ આટલી કેપેસિટી. હું છતાંય મદદ કરવા માટે તમને એક સાદો નિયમ આપું છું કે દસ હજાર સ્ક્વેર મીટરે ચાર હજાર સ્ક્વેર મીટરનું પાર્કિંગ, ત્રણ હજાર સ્ક્વેર મીટરનું જે ગ્રાઉન્ડ ને પેલા જે ફૂડ સ્ટોલ ને આ બધું છે એના માટેની જગ્યા, અને ત્રણ હજાર સ્ક્વેર મીટર એટલે ત્રણ હજાર છોકરાના છોકરીઓના પાસ વેચાવા જોઈએ કે વેચાવા જોઈએ. વેચવું અને વેચવું આ બંનેના થઈને ત્રણ હજાર થી વધારે ના જોઈએ, દસ હજારે ત્રણ હજાર નો રેશિયો જોઈએ. તો આ રેશિયો તમે આગા પાછા કરજો, તમારી તમારી બુદ્ધિમત્તા માટે કોઈ શંકા નથી, ઓફિસર્સ અને રાજકારણી માટે.
સામે દસ હજારનો જ રેશિયો જોવા મળે છે.
ભયંકર ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે, ભયંકર ખરાબ એમ. અને અમુક જગ્યાએ એટલા બધા લોકો તૂટી પડે છે અને બહાર પાસના વહીવટ માટેના ઉભા હોય છે. એટલે અહીંયા પોલીસ પાછી પડે, પોલીસ પાસે નથી એટલો, આપણી પોલીસ એટલી છે જ નહીં કે આટલા બધા છોકરાઓ બહાર હોય. માટે હું એસઆરપી કહું છું કે એસઆરપી ને બોલાવી લો એકવાર અને ખર્ચો ગરબા ઓર્ગેનાઇઝર પર નાખી, પણ ત્યાં પ્રોપર વ્યવસ્થાઓ ગોઠવું.
વિશ્વમભાઈ, ચલો મેનેજમેન્ટને લઈને તો વાત છે, પણ એમ કહેવાય ને ઓર્ગેનાઇઝર અત્યારે તો જવાબદારી પણ નથી લેતા.
તો એક શૈશવભાઈ એક મસ્ત વર્ડ યુઝ કર્યો, એમ્બિયન્સ. અને એમ્બિયન્સ હું સોશિયલ મીડિયા પર જઈશ કે અત્યારે એસ્થેટિક એમ્બિયન્સને વધારે પ્રાથમિકતા આપવામાં આવી રહી છે કે છોકરાઓ અને યુવાનો ક્યાં જઈને ફોટા પડાવશે, ફોટા પાડીને સોશિયલ મીડિયામાં મૂકશે, એમની રીચ કેટલી વધશે, તો એને વધારે પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. અને એ વસ્તુ ઓર્ગેનાઇઝર્સને પણ ખબર છે કે જેટલો એસ્થેટિક એમ્બિયન્સ હશે એટલા વધારે એટલું વધારે ફૂટફોલ હશે, જેટલું વધારે ફૂટફોલ હશે એટલું વધારે પ્રોફિટ હશે. તો ઓર્ગેનાઇઝર્સ એટલું એટલી સરસ રીતે અને એટલું આમ શાણપણે એ લોકો ડિઝાઇન્સને, નવી નવી ડિઝાઇન્સને ઊભી કરે, ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ ઊભા કરે કે જેની જેને જોઈને આમ મન મોહી જાય કે ઓહો, આવા સ્ટ્રક્ચર્સ ને કેટલું સરસ ગ્રાઉન્ડ છે અને કેટલું સરસ ડેકોરેશન છે ને એમ. પણ એની પાછળ નેસેસરી જે પરમિશન્સ, જે એનઓસી છે એ કોઈ ચેક નથી કરતું અત્યાર સુધી કે આટલું સરસ ડેકોરેશન ને છે તો એના માટે કેટલી પરમિશન છે, કેટલી એનઓસી છે.
સાહેબ, બહાર ફોટા હોવા જોઈએ
હા, એક્ઝેક્ટલી, કે એમને અપલોડ કરવા પડે ગવર્મેન્ટ વેબસાઇટ પર કે ઓકે, આટલા લોકો છે, આટલું ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ છે ને આ બધું જ છે. અને બીજું
અને સહી કરનાર ઓફિસરની સહી હોવી જોઈએ નીચે કે અહીંયા એનઓસી છે ને આ ફોટો બહાર રહ્યો, જુઓ.
એક્ઝેક્ટલી, એ બધું તો બરાબર, પણ ભલે એનઓસી આપી તો આપી અડધો કલાકમાં ત્રીસ ચાલીસ પચાસ ગરબા આયોજકોને, પણ એમણે લોકેશન પર નથી જોઈ. એમણે લોકેશન આપણે જોઈએ તો સાયન્સ સિટી, ભાડજ, ઓગણજ, જે અંદર અંદર જે સીમ કહેવાય ને, ખેતરોની સીમ, એવી જગ્યાએ ગરબા રાખ્યા છે કે જ્યાં એક્સિડન્ટ થાય કે કોઈ પણ હાનિ કે કોઈ પણ એક્સિડન્ટ થાય કે કોઈ પણ અણબનાવ બને ને તો એકસો આઠ અડધો કલાક લાગે, ફાયર સર્વિસીસને પહોંચતા અડધો પોણો કલાક લાગે, પોલીસને પહોંચતા વાર લાગે.
યસ, એકસો આઠ ને પહોંચતા પચીસ મિનિટ થઈ હતી બોસ.
તો એ તંત્રને આખું જોવાનું છે કે એ જે પરમિશન્સ આપી રહી છે તે કયા ઓર્ગેનાઇઝર્સને આપી રહી છે, કારણ કે organizers are the main thing. Organizers આમાં પણ બિઝનેસ શોધી રહ્યા છે, એટલે કોઈ નાના મોટા લોકો તો હશે જ નહીં. આખું ગરબા આયોજકોનું આખું એક નેક્સસ કહી શકાય ને એવું જ છે કે બધા ઇન્ટરકનેક્ટેડ છે, બધાને ખબર છે કે ક્યાંથી ક્યાં જવાનું છે અને ક્યાંથી કેટલી પરમિશન મળશે, ક્યાંથી કેટલા પાસ લોકોને આપવાના છે કે જેથી પરમિશન થશે કે કેટલા કરવાના છે.
જી બિલકુલ બિલકુલ.
એ જ રીતે
દર્પણભાઈ, લાસ્ટ એન્ડ ફાઇનલ એક આપની પ્રતિક્રિયા, શું તંત્ર અત્યારે હાલ તો જે આપણે સવાલ તો કરીએ છીએ એના તંત્ર સુધારશે ખરી?
આ.
ઓકે, સો તમે આ વખતે મને એકચ્યુઅલમાં કેવું લાગે છે, જે રીતે આપણે અત્યારે જે વાતચીત કરી રહ્યા છે અને એ રીતે આમ જોઈને લાગતું નથી કે તંત્ર આ વર્ષ માટે સુધરશે, બટ આપણે એક વસ્તુ એવું ધ્યાન રાખી શકીએ કે આ જ વસ્તુ આવતા વર્ષે હવે ના થવી જોઈએ. આ વસ્તુ આપણે દર્શક મિત્રો બી આવી ગયા અને આપણે બધા જ આવી ગયા, જેમાં આ બધી જ વસ્તુ આપણે રજૂઆત કરવી જોઈએ, આગળ ગવર્મેન્ટને બી રજૂઆત કરવી જોઈએ, એએમસીને બી રજૂઆત કરવી જોઈએ કે આ જે બધા જે પ્રોબ્લેમ્સ જે છે, જેમ કે આ સ્ટ્રક્ચરના જે અલગ અલગ પ્રકારના અલગ અલગ શેપના જે ડેકોરેશન્સ કરી રહ્યા છે, એના ઉપર બહુ જ પ્રોપર રીતે સપોર્ટથી લઈને વ્યવસ્થિત રીતે એને ઊભા રાખવા, તો તેથી કે કોઈ બી જાતની ઈજા ના થાય. બીજી વસ્તુ કે જે પાસનું જે જે રીતે અત્યારે વિતરણ જે દર વર્ષે થઈ રહ્યું છે, પણ આ વર્ષે થોડુંક વધારે આમ કહેવાય ને ઓવર ક્રાઉડેડ થઈ રહ્યું છે, અને પાછું આ વર્ષે એવી છૂટ આપવામાં આવી છે કે જેટલા રમવા એટલા તમે રમી શકો છો. સો.
સેકન્ડ.
તંત્રએ આ વર્ષે જ કરવું પડે, કેમ કે આઠમ, નોમ ને દસમ હજી તો ઘણું બાકી છે અને એમ કોઈના જીવના જોડે તંત્ર ના રમી શકે. તંત્રને આપણે ઘણું બધું કીધું છે અને તંત્રે સુધરવું જ પડે, બીજો કોઈ ઓપ્શન નથી અત્યારે તો.
ઓકે, જી બિલકુલ બિલકુલ. વિશ્વમભાઈ, દર્પણભાઈ અને શૈશવભાઈ, આપ ત્રણ આભાર અમારા સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ક્યાંક ગરબાના આયોજનને લઈને સવાલ જોવા મળી રહ્યો છે, હવે જોવાનું એ રહ્યું કે આયોજકો દ્વારા હવે કેવા પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવશે, કારણ કે અત્યારે સેટરડે સન્ડે એટલે વીકેન્ડ્સનો માહોલ છે, પ્લસ હજુ સાતમ આઠમ નોમ તો બાકી છે. હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે, સાથે ધ્યાન કેવી રીતનું રાખવામાં આવે છે. આજના ઝીરો કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.